ગુજરાતના દહેગામનું નામ આજે આખા દેશમાં ગુંજી રહ્યું છે. મુંબઈમાં યોજાયેલી નેશનલ કોમ્પિટિશનમાં દહેગામની એક નાનકડી પ્રાથમિક શાળાએ મોટો ઇતિહાસ રચી દીધો છે. વાત છે ગ્રીન બિલ્ડિંગ કોંગ્રેસની, જેમાં દેશભરની સાતસો વીસ શાળાઓએ ભાગ લીધો હતો, પણ અરુણાચલ પ્રદેશ અને પોંડિચેરીને પછાડીને દહેગામની જીવરાજના મુવાડા પ્રાથમિક શાળાએ દેશભરમાં પહેલો ક્રમાંક મેળવ્યો છે. શાળાના વિદ્યાર્થીઓએ ગ્રીન સ્કૂલના અગિયાર યુનિક કોન્સેપ્ટ રજૂ કરીને જ્યુરીનું દિલ જીતી લીધું હતું. મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર જેવા મોટા સ્ટેજ પર, જ્યાં દેશભરના નિષ્ણાંતો અને મોટા કોર્પોરેટ લીડર્સ હાજર હોય, ત્યાં ગામડાના ત્રણ વિદ્યાર્થીઓ મીત ઠાકોર, યામી ઠાકોર અને જિગ્નેશ ઝાલાએ જે આત્મવિશ્વાસથી પ્રેઝન્ટેશન આપ્યું તે જ્યુરીને સ્પર્શી ગયું. તેમણે સાબિત કર્યું કે ટેલેન્ટને કોઈ સીમાડા નડતા નથી. આ સિદ્ધિ બદલ શાળાને ત્રણ લાખ રૂપિયાનું ઇનામ મળ્યું છે. આચાર્ય વિપિનભાઈ ગોસ્વામી અને તેમની ટીમને સલામ છે, જેમણે સાબિત કર્યું છે કે સુવિધા.